નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 8ના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, dhoran 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ dhoran 8ના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન એક, Use the given option and continue the poem as per given examples. જેમના ગુણ ટેન. જે તમને અહીં પોયમ આપેલી છે, આ રીતના તમારે પૂર્ણ કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને તમે ફોન કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર ઉપર. પ્રશ્ન બે, Write the rhyming words for given words. Number five, જેમના ગુણ પાંચ. Number one, red, bed, yellow, row, rain, pen, names, jam, last, fast. પ્રશ્ન ત્રણ, Use the given option and complete the dialogue. જેમના ગુણ ટેન. તો આ ડાયલોગ આપેલો છે, તમારે આ રીતના કમ્પ્લીટ કરવાનો છે અજય અને વિજયનો. પ્રશ્ન ચાર, Complete the given blanks with the use of because or therefore. જેમના ગુણ પાંચ. જોઈએ એમાં number one, They have bought a new house. ખાલી જગ્યા they will have a puja. Therefore. Number two, I am not going home now. ખાલી જગ્યા I have a lot of work. Because. Number three, Jatin worked hard. ખાલી જગ્યા he stood first in the class. Therefore. Number four, Harsh missed the bus. ખાલી જગ્યા he will go by auto rickshaw. Therefore. Number five, We have won the match. ખાલી જગ્યા we will have a party. Therefore. પ્રશ્ન પાંચ, Match the following sentence with the use of and or but. જોઈએ જેમના ગુણ પાંચ છે. Number one, I want to buy a cake but I don't have enough money. Number two, Kartik like ice cream and chocolates. Number three, The movie was long. ખાલી જગ્યા Bhupen are friends but. Number three, Amit and Ram are friends. Number five, Om is a rich boy but he is not proud. પ્રશ્ન છ, Read the given notice, invitation and make to ten to twelve sentence from it. જેમના ગુણ બાર. જેમને સેન્ટેન્સ અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો અને આ રીતના તમારે લખવાના રહે છે દસથી બાર સેન્ટેન્સ.
ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન સાત, Make the question as per given example and answer the question, જેમના ગુણ દસ. Number one, Has your friend watched a movie recently? No, he hasn't. Yes, he has. Number two, Has your friend complete his her homework? Yes, he has. Or no, he hasn't. Number three, Has your friend visited Science City? Yes, he has. Or no, he hasn't. Number four, Has your friend helped his her mother in household works? He yes, he has or no, he hasn't. Number five, Has your friend bought a scale in the school bag? No, he hasn't. Or yes, he has. પ્રશ્ન આઠ, Remove the incorrect word from the given sentence and rewrite the words, જેમના ગુણ પાંચ. અહીં તમને આપેલા છે, જે તમે જોઈ શકો છો આ રીતના. પ્રશ્ન નંબર નવ, Read the below given poem passage and answer the given questions, જેમના ગુણ દસ. આ પેરેગ્રાફ પરથી તમારે ક્વેશ્ચન આન્સર આ રીતના લખવાના છે, જે તમને અહીં આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો અને આ રીતના આ નોટબુકની અંદર લખી શકો છો. પ્રશ્ન દસ, Use the given word and write ten sentence on the given subject, જેમના ગુણ દસ. The Republic day, તેમના વિશે દસ સેન્ટેન્સ અહીં લખવાના છે અને તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો આ રીતના. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.